આગામી દિવસોમાં આવી રહેલ ઉત્તરાયણના તહેવાર દરમિયાન ચાઇનીઝ તુક્કલ તેમજ સિન્થેટિક મટીરીયલ, ટોક્સિક મટીરીયલ અથવા નાયલોન પ્લાસ્ટિક જેવા સિન્થેટિક કે ચાઇનીઝ મટીરીયલથી તૈયાર કરેલ પાકા દોરાથી ઉડાવવામાં આવતા પતંગોને કારણે માનવ, પશુ, પક્ષી તેમજ પર્યાવરણને નુકસાન થતું હોય, જેથી ભરૂચ જિલ્લા મજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી પ્રતિબંધ ફરમાવવામાં આવેલ છે, જેનો અમલ કરવા ભરૂચ એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એ. એ. ચૌધરી તથા પીએસઆઈ એ. એચ. છૈયાએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ જિલ્લામાં જાહેરનામાનો કડક રીતે અમલ કરાવવા સૂચના અને માર્ગદર્શનના અનુસંધાને એસઓજી પોલીસની ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચ લાલ બજાર પોલીસ ચોકી કતપોર બજાર વિસ્તારમાં એક સચિન સપન નામનો ઈસમ એક પીળા કલરની કાપડની થેલીમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરવા નીકળેલ છે. જે બાતમીના આધારે કતપોર ઢાળ પર તપાસ કરતા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ચાર બોબિન સાથે મળી આવેલ 2400ના મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કર્યો હતો. આ ઉપરાંત ભરૂચ ગોકુળનગર તાળિયાથી બંબાખાના તરફ એક સંજય વસાવા નામનો ઈસમ એક્ટિવા મોપેડ નંબર GJ 16 DJ 4892ની ડીકીમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચાણ કરવા નીકળ્યો હોવાની બાતમી પણ મળી હતી. જે બાતમીના આધારે ગોકુળનગર તાળિયા જવાના રસ્તા પર જઈ તપાસ કરતા છ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોબિન સાથે તે મળી આવ્યો હતો, જેમાં 3600ની દોરી તેમજ એક્ટિવા મળી 53,600નો મુદ્દામાલ જપ્ત કરી બંને વિરુદ્ધ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 223 મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.